અમારા વલકુભા આવી ગયા છે અત્યારે. કાવલા કા સુરત થી આવ્યા કે કે બપાડાથી?
હા, હા, સુરત થી આવ્યો ભાઈ, સુરત થી આવ્યો ભાઈ.
ઠીક, સુરત થી આવ્યા ને. જો અમારા તેજા ની બધા આ બેઠા છે. તેજા જો, તેજા ની આવી ગયા છે મારા કાકીની.
આવી ગયા અત્યારમાં.
અત્યારમાં વેલા ઉતરી ગયા ભાઈ. તેજા રમાડવા મળી છે. એને શરદી થઈ ગઈ છે. પેંડા બહુ ખાધા કે નહીં સુરત? પેંડા ખાધા, જલેબી બહુ ખાધી.
જલેબી ખાધી આ બેન.
મારા બેન નાની થઈ કે નહીં, ભલે કાંઈ ભાડ્યું ન હોય કાંઈ. જો અમારા બેન રમાડવા મળે
જો ને ઈ રમે છે.
જો રમાડવા મળ્યા છે.
એ ટકો જો તો ફૂલ લે.
હા, જો આપણે ધંધે લાગી ગયા છે. બોલો ભાઈ, આમ નોટ ગોતે ક્યાં પડી? આયા છે, આવી ગઈ, લઈ લો તો હેઠે પડી. હા, જો ના પગ પાસે પડી, પગ પાસે. હજી નોટ આયા છે, આયા આયા છે, ખમાજી નથી પડી. જો આવી દેખાણી. હવે નોટ તો બહુ ગોતાવી છે. જો આવી ગયા છે અત્યારે. બોલા પૈસા ક્યાં હતા?
નીચે પડ્યા હતા, ના ગોતતો હતો.
નીચે પડ્યા હતા, પહાડી ઉપર હતા. એલા એ ના ગોતે વાંકા વાંકા, એટલે તમને હાવ નથી દેખાતું.
હવે તું ક્યાં ઊભી ઉપર નાખીને બેઠો, શું કરવું એમાં?
તડક્યો નીકળ્યો એટલે હું ને વલાકા આટો મારવા વી આવ્યા. એને પણ તમે કાવ લાકા વલાકા કે હાલો ને આટો મારવા જાવી ધાબા ઉપર.
હમ
હું પછી આવી બે, અમે જો બે આટો મારવા આવ્યા.
આટો તો મારી,
તડક્યો, હા આટો મારવી એમ છે.
આટો મારી છે.
જો આ વલાકા છે. હવે આરતીબેન ને આપું, સફરજન ખાય છે આરતીબેન.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો અત્યારે હવે મારે બ્લોગ બનાવવાનો છે ને હેઠે રંગોળી દોરવા જાય છે. હાલો
હાલો સીતાફળ ખાવા, મજા આવશે.
હા, સીતાફળ.
હા, તો હવે આ જો ઋતિકા બેન સીતાફળ ખાય છે, અમારે તેજા ફૂઈ સીતાફળ ખાય. હાલો બધા, બહુ ગયું છે.
છે, હાલો ખાવા. બહુ મસ્ત.
તો હાલો હવે આપણે હેઠે જ આવી અને અક્ષરા નીરુ દાદી ને બધા ઊભા છે. તો હવે અમે હેઠે જ આવી. આ તુલસી છે, તો અમારે હેઠે
અમારે બધાને અપાસ એટલે આવું ખાવી. તુલસી નો કેરો આપણે દોડ.
નીરુ દાદી શું બોલશો અમારા બ્લોગમાં?
कैसा लगा मेरा मजाक?
હે બસ.
કાંઈ નહીં. લાકડી એમ સકડી એમ તો બોલજો. એ નીરુ દાદી એમ કે મારું માથું બોલ દે.
હાલો રંગોળી દોરવા જાય હેઠે. હાય હાલો. તો હવે હેઠે આ હુતી સી ઈ જાગી. તો જો ઈ જાગી ગઈ છે અને અમે હેઠે રંગોળી દોરવા જાવી. હા, ઈ જ તે લેતા જાય.
એ બાટી
હા, નું ધ્યાન રાખજો, નકર મીંદડા ખાઈ જાય. તો હવે અમે હેઠે જઈ. ઋતિકા બેન, ઋતિકા બ્લોકમાં ધ્યાન નથી દેતી.
ઋતિકા બ્લોકમાં ધ્યાન નથી દેતી કઈ. હે ઋતિ,
કડવું કડવું લાગ્યું.
કડવું કડવું લાગ્યું કા? કડવું કડવું લાગ્યું.
નીચે ન રખાય, ઉપર રખાય.
દરવાજો દઈ દે.
એ વીસ રૂપિયાના પાંચ પાંચ કલર આવે.
તો ફાઇનલી જો અમે હેઠ આવી ગયા. ઓલા પરી શ્રદ્ધા ની રંગોળી દોર નાખી. હવે અમારે રંગોળી દોરવાની છે.
ઝારું હાવડો લેતે હાવડો લેતે હું આ લઈ.
હવે હું ખુશ થઈને આવી જ સૌ.
હા હા, તો હું નીચે હાલ તો લાવી.
હે, હાવણાની જરૂર પડશે.
હા, વાળવું નહીં જોઈએ. હા જા.
હવે અક્ષરન કે નહીં કે નહીં?
હું આ લાવી. એ હવે કાંઈ નથી લાવું દોરવા મળવું.
જો એ ઋતિકા બેન, કેવું લાગે?
મસ્ત.
સારું લાગે?
આમ દોરવાનું છે.
એમાં રંગોળી દોરણ છે.
પછી ઓલો વિડીયો વિડીયો લે રંગોળી.
ફાઇનલી આપણે જઈએ છીએ વલકુબાને બોલાવવા. વલકુભા કાંઈક કામમાં ચડી ગયા છે ભાઈ. તમને ખબર હોય એને કામ વિના કાંઈ હાલે નહીં. હા, એનું કાંઈક ઘર છે આવું, કાંઈક કામે ચડી ગયા છે ભાઈ. હું કામ કરતા કોના ખબર. હા, ના તે વરસાદ આવ્યો બહુ. હે ઓલા કા
મારે વરસાદ વગર ઓલા વરસાદ આવે.
કેમ આ બધા ટીપા પડવા મળ્યા માંથી? વરસાદ ચાલુ થઈ ગયો.
હા, વરસાદ શરૂ થઈ ગયો.
હા ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે મારા કાકાના.
એકલા જ ઘર ઉપર આવે.
એકના ઘર ઉપર આવે કેમ કે આ સાહેબ એવું છે. હવે આપણે જાવી ધાબા ઉપર. હવે કાકા, હા, આપણે જઈશું મારા કાકાના ધાબા ઉપર. એ વાયા લગી હાલે આવે ધીમે ધીમે, ખૂટિયા નહીં રે. હવે આ આપણું ઘર છે. આપણે તમને ખબર તો વીડિયો બનાવી ઓલા પણેથી જ બનાવી. જો આવો નજારો છે અમારી કાકાના ઘરની વાડી છે. એમાં આંબા ને એવું છે કે આવ લાગતા?
આંબા છે ને આ વાડીમાં બીજું શું?
હા, શું સોંપેલા છે? આંબા સોંપ્યા ને? તમારી વાડી છે કે?
આંબા વાડી આપણી છે.
હા, અમે હોય એટલે આપણે જ તે હોય. અમારે હિતા કાકાના મકાન, હા, અમારે લક્ષ્મણ દાદાનું ઘર, પણ લક્ષ્મણ દાદા અત્યારે હાજરમાં લાગતા નથી. જો એને આ કંઈક પાણી ભરાય રહે એટલે એ આવીને તરત પાણી કાઢ્યું, આમાંથી બધું વાળી કરવી નાખ્યું, પાણી પાણી કાઢી નાખ્યું. ને આ જો આ રીતે કંઈક છે. હવે આપણે જવાનું છે ઘરે. નરેશ કનોડિયા ઉતરે છે ભાઈ.
સો કાઢી દે. જો આપણે અહીંયા મળી ગઈ શેવડી, કાવ લાગકા શેવડી મળી ગઈ એટલે આ ભાઈ પાસે આવ્યા છે.
હા, એક કામ કે
મૂળિયા હોતી કે દેજે ભાઈ બેન. કેટલા થાય સોના? જો આ ભાઈ બેન શેવડી કાઢે છે. હે, પાંચ નહીં સો.
પાંચ લાખ એક લાવેલા છે.
ક્યાં લાવેલા છો તમે?
ઓલા કીધું મને કે એક હાથો લઈ જાય.
કોને તો લઈ લો, પછી ન મળ્યો હોય તો વાંધો પડશે.
હા, તો એમ કે લઈ.
ભાઈ સો આપજો. હાલો, જો આપણે અહીંયા મળી ગયું છે. વલ્લભભાઈના વજન લાગ્યો એટલે આ ભાઈબંધ જો કાપી દેવા મળ્યો છે અમને. કાવ લાગ કા વજન લાગ્યો ને તમને?
હા હા,
એનાથી કાંઈ ઉશ્ક્યું નહીં એટલે આ ભાઈને કીધું આ કાપી ગયા તમે. બસ જો એ રીતે કહી દે ને. હા જો એ તો સાપ જ છે. રાવજો રાવજો કાઢી તો ઠીક.
એ લાઈન મૂકતા.
હાવ ન કાપી નાખતા લાગકા. સોના ક્યાં છે, કેમ લઈ જાવી છે? કાવ લાગકા ધીમી આપો કે ફાસ્ટ? તો અમે શેવડી લઈને જ આવી છે, હું મારા કાકા બે. જો બંદાદાને લઈને ગોપાલભાઈ જાય છે. જોવો આવે બંદાદાને ક્યાં ઉપડ્યા? ઢોલ વગાડવા જાવ છો? હા લઈ જાઓ લઈ જાઓ. એ હા
अरे कहना क्या चाहते हो?
જો પ્રેમનો રૂમાલ બતાવે. ઉગલામાં આવી ગયા છે. જો હવે આ સોડિયું મહેંદી ઓલો રંગોળી દોરવાની કોશિશ કરે છે.
રંગોળી દોરવાની
બધું
લાકડા ગોતી લેવી દોરવાના.
રાકડા ને એવું ગોતે છે દોરવાનું.
વિડીયો લાઈક કરી નાખજે.
રાકડા ગોતીને લાવી. ક્યાંક ભાઈ ગયા, ક્યાં જાવ લાગતા?
હવે ધાબો વાળવા
ધાબુ વાળવા જાવ કે વાળી આવો ધાબુ બીજું હું.
એ ભલે જાય તો પછી. હા ન્યા તે હાર.
હા આયા દોર ને
હા,
હા,
આયા સારું
ભીનું
બધા રંગોળી બનાવે છે.
ભલે તો ફૂકાઈ જાય.
આ ઓફર કરી તો તો લે.
તેજા ફૂઈ રંગોળી બનાવો.
હા, રંગોળી દોરવી છે બેન. રંગોળી તો દોરવી છે.
તો અક્ષરા બેન જો પોતેથી ઓલું કરે છે.
જોવો આમ જોવો ગણે
આ મારા પપ્પા ઊભા છે. જોવે છે સોડિયું કેવી રંગોળી કરી. કા
સળિયાનો કેટલો પાવર છે.
આયા બનાવવાની હતી પણ આયા બહુ ખાડા ને એવું છે
આની ઉપર બનાવી.
હરખાઈ દોરાય કા
એટલે હવે આયા બનાવવાની છે આપણે રંગોળી.
શોખ નહીં હોય અમાર પાસે ને ટેબલો કોઈ હોય ને.
અને દોરવાની છે અમારે.
નથી.
આવી રંગોળી દોરવાની છે ને?
કાંઈ નહીં.
આવી રંગોળી દોરવાની છે. હાલો હવે તેજાબથી દોરે, આપણે જોઈ બેઠી.
એ એ ઉભરી ઘડી ખમો આવી, હું થાળી લેતી આવું.
ડબલું ના ડબલું. અને એવી રીતના આમ કરવાનું ને જો અહીંથી કલર નીકળે. એટલો બધો દેકારો કરીમાં ગામના કૂતરા ભેળા થાય.
એ બાપા, વચ્ચે લેતી.
તો હવે આપણે ઊભા છે અને જો બધાય આ રંગોળી દોરાઈ ગઈ છે.
બધા બધા બધા
જે અમારે ઘેરે જ નથી દોરાણી, બાકી તો કોને ખબર ગામમાં રંગોળી દોરાઈ ગઈ ન દોરાઈ.
મારી શ્રદ્ધાબેન કેટલીક મસ્તની દોરી છે રંગોળી.
તું પગ આમ રાખ, અહીંયા આપણે દોરવાનું છે.
હમ આ છે ને આ ઘર એન બેનપણીનું ઘર છે.
મારી
અને જો મારી મહેંદી કેવી આવી બધા કોમેન્ટ કરજો, સારી લાગી કે નહીં.
આમાં ઋતિકા બેન છે ને,
અને જો અમારે તેજા શું કયો?
અમારી પણ જોઈ લેજો મહેંદી બહુ
હા,
મહેંદી કી લગને કી
પગલે.
અમારે ઋતિકાબેન ગીત ગાઈ ગયા તો ઋતિકાબેન ગીત આવડતું નથી તોય ખોટે ખોટે ગીત ગાય.
મને બહુ
કેવો પવન ઉડે જો.
અમારા કપડા ઉડી જાય છે.
તમારા કપડા તો પાણી છે ને, એટલે ઉડી જાય.
આવી ગઈ અક્ષર. મને એમ થયું તો એ હું હેઠે હશે, પણ ઉપરની રૂમમાં ગઈ હતી. ફોટો પડાઈ ગયો.
ઇતનું સા.
રંગોળી આવી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, આમ સમજો.